શું તમે ભારતમાંથી રશિયામાં પાર્સલ કે દસ્તાવેજ મોકલવા માંગો છો, પણ પોસ્ટલ સર્વિસેજ દ્વારા ના પામી રહ્યા છો? કારણ કે 2025માં DHL, FedEx અને UPS જેવી મોટી કુરિયર કંપનીઓ રશિયાની સાથે કામ નથી કરતી. શું તમને ખબર છે? 2024-25ના નાણાકીય વર્ષમાં ભારત અને રશિયા વચ્ચેનું વેપાર વળતર $69 બિલિયન સુધી પહોંચી ગયું, જેમાં ભારતે લગભગ $5 બિલિયનનો એક્સપોર્ટ કર્યો અને રશિયાથી $64 બિલિયનનો ઇમ્પોર્ટ થયો. આથી સ્પષ્ટ છે કે ભારત રશિયા વચ્ચે શિપિંગની ડિમાન્ડ 2025માં ખૂબ જ ઊંચી છે. હાય, હું છું Aleksei Antonov. મેં 2014માં સ્થાપી હતી આંતરરાષ્ટ્રીય ડિલિવરી સેવા Time Saving Machine. અમે ભારતમાંથી રશિયાના કોઈપણ શહેરમાં પાર્સલ, દસ્તાવેજો અને માલ મોકલીએ છીએ, ભલે સંકટ હોય, બંધ બોર્ડર્સ હોય કે મહામારી. અમે રશિયામાં અને રશિયાથી એક્સપ્રેસ ડિલિવરી ઓર્ગેનાઇઝ કરીએ છીએ, કારણ કે અમારી પાસે છે વિશ્વાસુ દેશો મારફતે વૈકલ્પિક રૂટ્સ અને પોતાનું એજન્ટ નેટવર્ક. 2022થી લઈને આજે સુધી અમે ભારતમાંથી રશિયાની અનેક સફળ શિપમેન્ટ્સ પૂરી પાડી છે અને ગ્રાહકો તરફથી અમને પોઝિટિવ રિવ્યૂઝ મળ્યા છે. અમારું મુખ્ય હેડ ઓફિસ અને વેરહાઉસ મોસ્કોમાં છે અને અમે તુર્કી, ચીન, UAE, Baltic દેશો અને સમગ્રમાં કાર્યરત છીએ. 2025માં રશિયાને શિપિંગ કેમ કરવું? એક, મેનેજરનો સંપર્ક કરો: ફોન, વેબસાઇટ timesavingmachine.com, chat, WhatsApp અથવા ટેલિગ્રામ દ્વારા. બે, શિપમેન્ટની વિગત આપો: પાર્સલ છે કે ડોક્યુમેન્ટ? વજન, લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, ભારતની એક્ઝેક્ટ એડ્રેસ, શહેર અને પિનકોડ સાથે, સેન્ડર અને રિસીવરનું નામ, ફોન નંબર, મુદ્રા શું છે એ સ્પષ્ટ લખો અથવા તો ફોટો મોકલી દો વોટ્સએપ કે ઈમેલ પર, જેથી ઇન્વોઇસ બનાવવું આસાન બને. ત્રણ, સર્વિસ એગ્રીમેન્ટ સાઇન કરો. ચાર, તમને અનુકૂળ સમય અને જગ્યા આપો, કુરિયર લઈ જશે. પાંચ, તમને મળશે ટ્રેકિંગ નંબર, તમે લાઈવ શિપમેન્ટ ટ્રેક કરી શકશો. ડિલિવરી સમય 1થી 12 વર્કિંગ ડે, પસંદ કરેલા ટેરિફ પર આધાર રાખે છે. તમારું ઓર્ડર વ્યક્તિગત મેનેજર દ્વારા સંભાળવામાં આવે છે. અમે ઓફર કરીએ છીએ ચાર પ્રકારના ટેરિફ્સ. ઓનબોર્ડ કુરિયર: સૌથી ઝડપી કુરિયર વ્યક્તિ તમારા પાર્સલ સાથે ફ્લાઇટમાં જાય છે. ટાઈમ 2, 4, 4, 8 કલાક. સુપર એક્સપ્રેસ: અમારી હબ્સ મારફતે ઝડપી રૂટિંગ.
Time 2-5 working day. Express delivery, budget માટે સારો option. Time 5, 1-2 working day. Economy, જો તમે અગાઉથી પ્લાન કરો તો સૌથી સારો વિકલ્પ. ટાઈમ 2-3 અઠવાડિયા. હાથમાંથી હાથમાં ડિલિવરી. તમે ટેરિફ પસંદ કરો, બાકીની બધું અમારી લોજિસ્ટિક્સ ટીમ જોઈ લે છે. Custom document, packing, route planning, transport વગેરે. આ છે સંપૂર્ણ સેવાઓ પેકેજ, ઝડપી, સલામત અને વિશ્વસનીય. હજારો લોકો પહેલેથી જ Time Saving Machine પર વિશ્વાસ કરી ચૂક્યા છે. ઓરિજિનલ રિવ્યૂ વાંચો timesavingmachine.com, Google Maps 2, Yandex Maps, Facebook. Shipping પહેલા રિવ્યૂઝ જરૂર ચેક કરો. રશિયામાં ઓર્ડર મોકલવા તૈયાર છો? તો રાહ શા માટે જુઓ? જાઓ timesavingmachine.com અથવા વોટ્સએપ ભાગ્યા ટેલિગ્રામ પર મેસેજ કરો અને 2 મિનિટમાં જ ઓર્ડર ફાઇનલ કરો. જો આ વિડિયો ઉપયોગી લાગ્યું હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.